માનવનો સ્વભાવ છે, જીવનો સ્વભાવ છે. આ દુઃખ હોય ને ત્યારે પ્રભુની યાદ આવે, પણ જેવું સુખ આવે ને એટલે માણસને ભગવાન ભૂલાઈ જાય છે. દુઃખમાં કેવલ યાદ કરે, સુખમાં ભગવાનની યાદ આવતી નથી. એ જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ.
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
ત્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ.
સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
મૂડી હોય જ્યારે બે પૈસાની,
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 થઈ જાવ ત્યારે બહુ અભિમાની.
બની જાવ બહુ ત્યારે બહુ અભિમાની.
હે જ્યારે ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું.
ત્યારે ખાવાના સાચા પડે ત્યારે તને યાદ કરું.
આ કેવો જીવ છે, આ કેવો પ્રાણી છે? આ જ્યારે મૂડી થઈ જાય ને જીવનને, પૈસા વધી જાય ને, માણસ અભિમાનમાં ને અભિમાનમાં ફૂલાવા લાગે. પણ આ તો ઈશ્વર છે, આ એક હરખા દી કોઈના રહેતા નથી. હે ભગવાન કહે છે, હું ધારું તો રાજાને રંક કરું અને હું ધારું ને તો રંકને રાજા કરું.
સાથે હોય જ્યારે બે સંગાથી,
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 ગજ ગુજ ફૂલે છાતી મારી,
ગજ ગજ ફૂલે છાતી મારી.
ને જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરું.
અરે કલડા મરવું પડે ત્યારે તને યાદ કરું.
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
આ મારો પુત્ર, આ મારો પરિવાર, આ મારો ભાઈ, આ મારી પત્ની, આ મારું મારું કરતો હોય ને જીવ, પણ જ્યારે અંતકાળ આવે ને અંતકાળે મૃત્યુ હામી આવે ને ત્યારે આ કોઈ સગા, કોઈ સંબંધી એની સાથે આવતા નથી. આ બધા અહીંયા પડ્યા રહે છે અને ત્યારે જીવને ખબર પડે, હે, જે પરિવાર માટે, જે પુત્ર માટે મેં રાત દી એક કરી નાખ્યા, પણ આ જ્યારે કર્મ ભોગવવાનું આવ્યું ને આમાંના કોઈ સંગાતી નથી. મારા હારા અને મારા નરા કર્મ એ મારા સાથી બન્યા. જોબન હોય જ્યારે તનમાં બહેકું,
જોબન જ્યારે અંગમાં છલકે,
જોબન જ્યારે અંગમાં છલકે,
જોબન જ્યારે અંગમાં છલકે,
જોબન જ્યારે અંગમાં છલકે,
પાપ કરું ત્યારે મુખડું મલકે,
પાપ કરું ત્યારે મુખડું મલકે.
જ્યારે કાયામાં કીડા પડે ત્યારે તુને યાદ કરું.
જ્યારે કાયામાં રોગ આવે ત્યારે તને યાદ કરું. જ્યારે કાયામાં રોગ આવે ત્યારે તને યાદ કરું. જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું. સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. આ યુવાની હોય ત્યારે શરીરમાં બળ હોય ને, આ ફાક્યો ફરતો હોય, ન કરવાના કામ કરતો હોય, પાપ કરતો હોય, ખોટી કોઈની નિંદા કરતો હોય, પણ જ્યારે ચારેય બાજુથી આવીને રોગ પકડી લઈને ત્યારે એને ખબર પડે કે જે પાંચ માણસને પકડીને એકલો જાતો ને, આ 10 માણસ એનો હાથ પકડીને ત્યારે ઊભો થવાય. હે, પણ એ અંત સમયે ભગવાન સાંભળે એથી શું થાય? હે, ભગવાને શક્તિ આપી હોય, ભગવાને સામર્થ્ય આપ્યું હોય, અને એ સમયે જો માણસ સમયનો સદુપયોગ ન કરે અને ગઢપણમાં પછી ગોવિંદને યાદ કરે ત્યારે ગોવિંદ ન આવે, ત્યારે કાળ આવે. તેથી આ અવસર મળ્યો છે. આ જોવો તો ખરા, 4 દી તો વયા ગયા, આ 3 દી રહ્યા છે. ફરી બધાને હાથ જોડી પ્રાર્થના કરું, આ ગોપી મંડળનું આ ભવ્ય અને દિવ્ય આ કથામાં બને એટલો લાભ લઈ લ્યો. આ અંતકાળે છે ને કાંઈ પૈસા કાંઈ ભેગું ન થવાનું. અંતકાળે આ હરિની કથા અને આ હરિનું નામ છે ને ઈ ભેગું આવવાનું.
માત પિતા સુત બાંધવ તારા,
માત પિતા સુત બાંધવ તારા,
અંત સમયે કોઈ નહીં તારા,
અંત સમયે કોઈ નહીં તારા.
જ્યારે શાંતિના શબ્દો મળે ત્યારે તને યાદ કરું, જ્યારે
શાંતિના શબ્દો પડે ત્યારે તને યાદ કરું, જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું,
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું.
સુખમાં હું સ્મરું તને, સુખમાં હું ભૂલી જાઉં.
સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું.
જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું, ત્યારે
તને યાદ કરું.
દુઃખ આવે અને ભગવાનની યાદ આવે. આજ કહે છે દેવતાઓને, આ તમને દુઃખ આવે ને ત્યારે તમે અમારા દ્વારે આવો, પણ જેવું સ્વર્ગ મળે ને એટલે ભોગમાં પાછા તમે ખોવાઈ જાઓ છો. જાઓ દેવતાઓ, અત્યારે બલીને મરાય નહીં, પેલા તમે બળુકા બનો. આ શુક્રાચાર્ય છે ને, એની પાસે સંજીવની બુટી છે. દૈત્યો મળે ને એટલે શુક્રાચાર્ય જે ગુરુને સેવે, જેને ગુરુની આરાધના કરી હોય ને, એને ક્યારેય મૃત્યુ મારે નહીં. આ દૈત્યો છે ને, એનો સ્વભાવ ખરાબ હતો, પણ તમે જોવો, આ દૈત્યોએ જેટલું તપ કર્યું ને, આ જગતમાં એટલું દેવોએ કર્યું નથી. હે?